ગુજરાત ભાજપના ત્રણ નેતાઓના નામની ચર્ચા છે, એમાંથી બેને રાજ્યપાલ બનાવવામાં આવી શકે છે એવી એક ચર્ચા શરૂ થઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત બહાર રાજ્યપાલ બનાવવા માટે ગુજરાત ભાજપના ત્રણ નેતાઓના નામની ચર્ચા છે, એમાંથી બેને રાજ્યપાલ બનાવવામાં આવી શકે છે એવી એક ચર્ચા શરૂ થઈ છે. તો એમાં કોના કોના નામ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, નરેન્દ્ર મોદીના શાસનમાં ગુજરાતના ત્રણ નેતાઓને રાજ્યપાલ પદ મળ્યું હતું. એક તો વજુભાઈ વાળા, એમને બે હજાર ચૌદની અંદર કર્ણાટકના રાજ્યપાલ બનાવવામાં આવેલા. એ પછી બે હજારને ઓગણીસની અંદર આનંદીબેન પટેલને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ બનાવવામાં આવેલા અને બે હજાર એકવીસમાં મંગુભાઈ પટેલને મધ્યપ્રદેશના રાજ્યપાલ બનાવવામાં આવેલા. એમાંથી વજુભાઈ વાળાનો જે કાર્યકાળ છે એ રાજ્યપાલ તરીકેનો પૂરો થઈ ગયો અને આનંદીબેન પટેલનો જે કાર્યકાળ છે એ હવે બે દિવસ પછી એટલે કે ઓગણત્રીસ જુલાઈએ પૂરો થવાનો છે. અને મંગુભાઈ પટેલ છે એ હજુ મધ્યપ્રદેશના રાજ્યપાલ છે. સામાન્ય રીતે પાંચ વર્ષ સુધી રાજ્યપાલ રહેતા હોય છે અને એટલે હજુ મંજુ મંગુભાઈ પટેલ માટે બે વર્ષ બાકી છે એમ કહી શકાય. તો બે જે રાજ્યપાલ છે એમના પદ ખાલી થવાના છે, એટલે એક ઓલરેડી વજુભાઈ વાળાનું થઈ જ ગયું છે અને એક આનંદીબેન પટેલ. હવે બે રાજ્યપાલના પદ માટે ત્રણ નેતાઓના નામ અત્યારે ચર્ચામાં છે. એમાંથી એક ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, બીજું નીતિનભાઈ પટેલ અને ત્રીજું નામ છે વિજયભાઈ રૂપાણી. ભૂપેન્દ્રભાઈ ચુડાસમા ભાજપના સિનિયર નેતા છે, ગુજરાતની અંદર શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે અને તાજેતરની અંદર જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલાનો જે ક્ષત્રિય સમાજનો વિવાદ ઊભો થયો હતો એ ઠારવામાં પણ ભૂપેન્દ્રભાઈ સિંહ ચુડાસમાની મુખ્ય ભૂમિકા રહી હતી. એમણે ઘણી ખરી બેઠકો કરી અને આખો મુદ્દો છે એને શાંત પાડવાની કોશિશ કરી હતી. નીતિનભાઈ પટેલને તો બધા લોકો જાણે છે કે નીતિનભાઈ પટેલ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને એમના માટે એવું છે કે ઘણી વખત એમના મોઢામાં આવેલો જે લાડવો છે એ છીનવાઈ ગયો છે. અગાઉ જ્યારે મુખ્યમંત્રી તરીકે એમનું નામ લગભગ નક્કી થઈ ગયું હતું, એમણે પોતે પેંડા બી વેચી દીધા હતા, પરંતુ એમને છેલ્લી ઘડીએ મુખ્યમંત્રી પદ નહોતું મળ્યું. અને ઘણા બધા એવા કિસ્સામાં હમણાંની જ વાત કરીએ તો લોકસભા બે હજાર ચોવીસમાં એમણે મહેસાણા બેઠક ઉપરથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ આખરે ચૂંટણી પહેલાં જ એમણે પોતાનું નામ પાછું ખેંચી લેવું પડ્યું. ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસ વખતે પણ એવું થયું કે એમણે બધા જે સિનિયર નેતાઓ હતા એમણે જાહેરાત કરવી પડી કે અમે ચૂંટણી લડવાના નથી. એ પછી વિજય રૂપાણીનું નામ છે. વિજય રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને અત્યારે પંજાબના પ્રભારી તરીકે એમની જાહેરાત બી કરવામાં આવી. વિજય રૂપાણી પણ ભાજપના સંગઠનની સાથે વર્ષોથી સંકળાયેલા છે. એટલે હવે આ જે ત્રણ નેતાઓ છે એમાંથી કોઈ બેને રાજ્યપાલનું પદ મળી શકે છે. અત્યાર સુધીમાં ગુજરાતના જે નેતાઓ છે એમાંથી ત્રણ તેર જેટલા ગુજરાતીઓ ગવર્નર બનેલા છે. એમાં કનૈયાલાલ મુનશી છે એ ઉત્તર પ્રદેશના ગવર્નર રહેલા, જયસુખલાલ હાથી એ પંજાબના ગવર્નર રહેલા, સર ચંદુલાલ ત્રિવેદી આંધ્રપ્રદેશમાં રહેતા રહ્યા હતા, ખંડુભાઈ દેસાઈ પણ આંધ્રપ્રદેશ, કુમુદબેન જોશી એ પણ આંધ્રપ્રદેશના ગવર્નર રહી ચૂક્યા છે, કૃષ્ણકુમાર સિંહજી એ તમિલનાડુના રાજ્યપાલ રહી ચૂક્યા છે, કે કે શાહ એ પણ તમિલનાડુના રાજ્યપાલ રહી ચૂક્યા છે, પ્રભુદાસ પટવારી તમિલનાડુ, ગોપાલકૃષ્ણ ગાંધી પશ્ચિમ બંગાળ, વિરેન શાહ પશ્ચિમ બંગાળ, વજુભાઈ વાળા કર્ણાટક, આનંદીબેન પટેલ ઉત્તર પ્રદેશ અને મંગુભાઈ પટેલ મધ્યપ્રદેશ. એટલે ટોટલ તેર જે છે એ ગુજરાતના નેતાઓને રાજ્યપાલ એટલે કે ગવર્નર તરીકેનો લાભ મળ્યો છે. અત્યારે ગુજરાતના જે ગવર્નર છે આચાર્ય દેવવ્રત, એમનો પણ કાર્યકાળ પૂરો થયો છે. એટલે ગુજરાતમાં પણ હવે કોઈ નવા ગવર્નર આવી શકે છે અથવા એમને કોઈ બીજી ટર્મ સોંપવામાં પણ આવી શકે છે, એ પછી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.